ભાભરના લાટી બજાર ખાડિયા વિસ્તારમાં હેવી વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે મોટી જાનહાની ટળી. બનાસકાંઠાના છેવાડાના વેપારી મથક ભાભરના ભરચક વિસ્તાર એવા લાટી બજાર ખાડિયા વિસ્તારમાં વીજળીની હેવી લાઇનમાં કોઈ કારણસર શોર્ટ સર્કિટ થતા ખાડિયા વિસ્તારમાં લગાવેલ વીજ ટ્રાન્સફોર્મર ડીપીમાં ફોલ્ટ થતા તેના તણખલા ટ્રાન્સફોર્મર ડીપીની નીચે પડેલ કચરાના ઢગલા પર પડતા આગ ભભૂકી ઉઠી હતી અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને સદનસીબે મોટી જાનહાની ટળી હતી. જ્યારે બીજી બાજુ થોડી વાર માટે આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. અત્રે ઉલ્લેખનીય છે કે ખાડિયા વિસ્તારમાં આવેલ તમામ દુકાનદારો પોતાની દુકાનોની સાફ સફાઈ કરીને તેઓનો કચરો આ વીજળીના ટ્રાન્સફોર્મર પાસે ફેંકી દેવામાં આવે છે, જેના કારણે અહીં મોટા પ્રમાણમાં કચરાઓના ઢગલા થઈ જવા પામે છે. તેના કારણે આગ લાગી હોવાનું પણ લોક અનુમાન લગાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આ ઘટનાની જાણ થતાં ભાભર વિદ્યુત બોર્ડમાં વીજ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા અને વીજ પુરવઠો બંધ કરી આગળની કામગીરી હાથ ધરી થોડા સમયમાં વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો. અને આગ લાગતા આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા ભાભર નગરપાલિકાને જાણ કરતા પાલિકાનું ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યું અને આગને કાબૂમાં લીધી. જ્યારે લોકમુખે એ પણ ચર્ચાઈ રહ્યું છે કે આગ લાગવાનું બીજું કારણ વીજ પોલ પર ચોમાસામાં ઉગેલ વેલા વીજ પોલ પર ચડીને સુકાઈ ગયા છે, જે પણ છે, પરંતુ ભાભર વિદ્યુત બોર્ડને આવા સુકાઈ ગયેલ વેલા ઉતરવાનો પણ સમય ના હોય તેમ લાગી રહ્યું છે. હજુ થોડા સમય પહેલા જ ફાઇબર બ્રોડબેન્ડ લાઈનો વિશે મીડિયામાં અહેવાલ દ્વારા ભાભર વિદ્યુત બોર્ડને માહિતગાર કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી ન કરાતા ભાભર યુજીવીસીએલ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.